ધરમપુર તાલુકામાં ત્રણ દરવાજા સહિતના વિસ્તારોમાં ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા જ્યોતિ કળશ પરિભ્રમણ રથનો શુભારંભ થયો. તારીખ 5 ડિસેમ્બર ગુરુવારના 12:30 કલાકની મળતી માહિતી મુજબ, હરિદ્વાર શાંતિકુંજ ગાયત્રી માતાના સાનિધ્યમાં અખંડ દીપ જ્યોત ચાલે છે, જેને સને 2026માં 100 વર્ષ પૂરા થયા છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરી રહ્યો છે. આજરોજ ધરમપુર શહેરમાં રથ આવી પહોંચતા તારીખ 5/12/2024થી તારીખ 7/12/2024 સુધી આ રથ પરિભ્રમણ કરશે, જેને લઈ આજરોજ ધરમપુર તાલુકાના વિવિધ વિસ્તારોમાં આ રથ પરિભ્રમણ કરી રહ્યો છે. મોટી સંખ્યામાં ગાયત્રી પરિવાર ટ્રસ્ટ તેમજ ભક્તો જોડાયા હતા.